એટલે આપણે ઈડલી ખાવા આવ્યા છીએ, નાસ્તો કરવા ઈડલીનો જતા જતા. માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આમથી મિત્રો સંઘ જાય છે અત્યારે બહુચરાજી માટે, તો અત્યારે નીકળી ગયા છે બહુચરાજી. તો બન્યા રહો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો. આપણો એક્ટિવા પણ ધજા બજા લગાવી દીધી, તમે જોઈ શકો છો. તો બહુચરાજી જવા માટે આપણો વચમાં અધવસ ઊભા રહ્યા છીએ, ધજા લગાવી દીધી છે. આપણો સંઘ જાય છે, તમે જોઈ શકો છો, ચાલતા ઘણા સંઘ જાય છે. આ કેમ્પ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કલોલ ભવનાથ મહાદેવના મંદિરે, જે આપણો સંઘ વિરામ અહીંયા માટે ઊભો રહ્યો છે, સંઘ વિરામ માટે.
હલો, એ જગ્યા છે પેલું મંદિર માટે
અને જમણ બમણ બધું ચાલુ થવાનું છે અત્યારે.
તો પૂછો કે જગ્યાએ છે નહીં તો જવાનું આમાં જગ્યા એ કાકા ને પેલા કાકા હતા.
જમી બમીન પછી ચાલુ કરશે આપણો સંઘ. આપણો મહાદેવના મંદિરે વિરામ માટે ઊભા છીએ, તમે જોઈ શકો છો કલોલ.
એ તો કદાચ પાવતી ફરા દે હેડો. એટલે હું ખાવાનું પીલી છે ને આપણે ને ઝૂમ તો કરું ટોકી લે, પાણીની ટોકી. આ પક્ષી ને થઈ ગયું
મિત્રો, આપણો કેમ્પમાં અત્યારે બેઠા છીએ. કેમ્પ વચ્ચે આવ્યો તો કેમ્પમાં થોડો આરામ કરવા માટે બેઠા છીએ. હું તમને બતાવું કેમ છો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે નાસ્તો મળે, અમે નાસ્તો મળે અને અમે શેરડીનો રસ મળે કેમ્પમાં, અને પબ્લિક બધી આવે છે. આ માતાજીની ધજાઓ છે, અમે શેરડીનો રસ નીકળે છે, બધા બેઠા છે. ફાઇનલી મિત્રો, આપણે ચાલતા સંઘમાં નીકળી જઈએ કેમ્પમાં અને ચાલતા જઈએ છીએ હતા. તો બન્યા રહેજો વિડીયોમાં.
વિવો જા વિવો, શાંતિ બેહાય બેહાને બચા લે. હજુ બધા અલ્યા બધા પાછળ, અલ્યા બધા પાછળ જ છે, બધા પાછળ જ છે. આવે આવે આવે
ચલો, દર્શન બધા સાથે છીએ.
કેમેરો આવે કેમેરો.
પાછળ જોતો સંઘ,
ના દાદા નજર દાદા
હજુ પાછળ સંઘ આવે છે. બે ત્રણ છોકરા આગળ આપણે આવી છે. હા, તો
હા તો હેડો હેડો.
હા, તો મિત્રો આગળ કેમ્પ આવે તો ઊભા રહીશું થોડી વાર.
બહુચરાજી. કેમ બતાવીએ? તો કામ ખાવાનું હતું ભાઈ, શંભુભાઈ ખાધું નહીં.
તો એટલે ભાઈ આગળ ભાઈ થાકી જવાય ભાઈ, બેસી ગયો તો એટલે આપણે બે નહીં.
કુચર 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 કુચર. આ કામ ભરું મત કામ ભરું મત. ઓય રાતે ભાઈ, રાતે રાતે થાકી જવો ચાલો.
તો મિત્રો મળીએ આપણે કેમ્પ ઉપર આગળ. મિત્રો આપણે અહીંયાથી હવે નીકળીએ છીએ, કારણ કે અહીંયા રાત્રે આપણે રોકાણ કર્યું હતું. તમને બતાવો, અહીં તમે જોઈ શકો છો કે અહીંયા રોકાયા હતા રાત્રે.
જેટલા હા કડી
અને હવે કડીમાંથી નીકળીએ છીએ મિત્રો, તો આગળ પહોંચીએ, હજુ આગળ વિરામ કરીશું.
બતાવીએ.
તો હું તમને બતાવી દઉં, આપણા ટ્રેક્ટરે તૈયાર થઈ ગયું છે, તો બતાવી દઉં હું તમને.
અરે તૈયાર છે.
ટ્રેક્ટર છે, બતાવી હું તમને. આ પોસ્ટર છે આપણું ગામનું.
કરજો
અને આપણો આ બધું બેગો ને બેગો મેળવા માટે તમે જોઈ શકો છો, ગાટલો, બેગો આપણો મેસેજ છે. આ બેગો બેગો બધું ભરાઈ ગયું. તો મિત્રો હવે નીકળીએ આપણે. આપણે ગાડી પડી છે, ધજા બજા લગાવેલી. હવે નીકળીએ છીએ. આપણો ઉતારો અહીંયા આલ્યો તો આપણો રાત્રે. હવે નીકળીએ મિત્રો.
આ ગમ કડી તેમાં બધા વધારે.
એટલે આપણે ઈડલી ખાવા આવ્યા છીએ, નાસ્તો કરવા ઈડલીનો. જતા જતા આપણે ઈડલી ખાવા ઉભા રહેશે, હું તમને બતાવું ઈડલી.
હા
કમ્પ્લીટ હવે.
સુને ટકરાયો.
હા,
હા.
ਕੈਮਰਾਮੈਨ ਜਲਦੀ ਫੋਕਸ ਕਰੋ। ਜੇ ਕੋਈ ਸ਼ੱਕ ਨਹੀਂ ਕਰੀ ਚੈੱਕ ਨਹੀਂ ਬੀਬਾ ਜੱਟ।
હવે આપણે અહીંથી ચાલતા ચાલતા હવે સંઘ જાય છે અને હવે આપણે આ રૂટ અહીંયાથી વરવાનું છે. હું તમને બતાવી દઉં ક્યાંથી વરવાનું છે. આ રૂટમાં આપણે વરવાનું છે.
હવે અહીંથી વરવાનું આવશે.
હા, આટલા વરવાનું છે.
હા, એટલા જ ને.
આ કેમ્પ છે,
સ્પ્રે મારો.
ના, સ્પ્રે નહીં.
મેડિકલ કેમ્પ, તમે જોઈ શકો છો.
અહીંયા બે આવવાનું અને ચાલે, ફટાફટ જઈએ અમે.
આપણે કેમ્પે ઊભા રહેશે, મેડિકલ કેમ્પે, અને ધીરુભાઈ બધા ચાલતા આવ્યા છે.
કટ દેતરો કટ કર
તો આપણે એમના મોઢે બે શબ્દો વાપરીશું.
જય માતાજી.
બોલો.
બસ, અમે કાલે સવારે પાંચ વાગે ભાટ ગામથી બહુચરાજી પગપાળા યાત્રા સંઘ કર્યો છે અને નીકળ્યા હતા સવારે પાંચ વાગે. અત્યારે બપોરે અહીંયા પહોંચ્યા છે અને ગોલ ગેલડા રોકાવાનું છે. રાત્રિ રોકાણ અમે કડી કર્યું હતું અને ત્યાંથી અત્યારે સવારે પાંચ વાગે ચાલતા નીકળ્યા છે. અત્યારે
અને આપણે કેટલા વર્ષથી આપણો સલંગ ચાલે સંઘ?
સળંગ અમે અગિયારમું વર્ષ ચાલે છે.
હા, અગિયારમા વર્ષથી સલંગ આપણે ચાલતા જઈએ છીએ સંઘમાં.
દસ વર્ષથી આવીએ છીએ. હા, અગિયારમું વર્ષ ચાલે છે.
હા, તો મિત્રો આપણે આગળ કેમ્પ આવશે ત્યાં પણ ઊભા રહીશું. તો આગળ જઈએ આપણે. હવે આગળનો તમને બતાવીશું કેમ્પ ચો ચો આવે છે. તો આપણે નીકળીએ. આપણે ચોકલેટો પેકિંગ કરાવી છે. આગળ છોકરો છે તો એમને આલીશું. ફાઇનલી આપણે ચોકલેટ અહીંયાથી લઈ લીધી છે. આગળ ગામ આવશે તો ગામમાં આપણે વેચીશું. નાના નાના છોકરો માટે ચોકલેટો લઈ લીધી છે. તો ગામડો આવશે મિત્રો, તો આપણે ચોકલેટો આપીશું. નાના નાના છોકરા જે રસ્તામાં છે એમને હાલતા જઈશું આ ચોકલેટો. તો અત્યારે ગાડી મૂકી દે ડેકીમાં.
ચાલે.
ચોકલેટો હાલવા માટે ઊભા રહે છોકરાને.
બોલ મામા. હા, તું ચાલ તારે
કેટલા? બે ચાર છ બે આઠ લાખ, આઠ લાખ બે
ગાડી જોઈને જોજે. બોલે બે આઠ હાલો.
એ ચાર જ હાલે, હજુ બીજે ચાર લાખ.
તો વધી ના આવે એક તો હું તો પોક પોક થઈ જાય.
ચેલી ચેલી
બે બે દે ને જે આવે વધારે લાગે. આટલા પૂરું કરી નાખે છે.
લે બકા, બે તારી, બે વાની અને બે વાની અને બે વાની. એક વધની આવી છે. હા, લઈ લે લે બસ. આમ થોડા શેટો બે તો પેલી ગાડીઓ આવે જો.
વગાડીને હેડો જાય. હા, ચલો નીકળીએ મિત્રો. હવે આપણે પાછા એક કેમ્પ ઉપર ઊભા રહે છે, તમે જોઈ શકો છો કે આ બાજુ તરબૂચ કટિંગ થાય છે અને આ બાજુ ચા પાણી છે, નાસ્તો આપણો જે જોઈએ. અને આપણે અહીંયા બેઠા છીએ, કડીથી આગળ આવી જાય છે ખાસા આપણે. જય બહુચરમાં.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના છ અને અત્યારે અમે છીએ રુદાતલા ગણેશજી મંદિરે અને અત્યારે આપણે હાલ નીકળી રહ્યા છીએ બહુચરાજી માટે જવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો કે સામે સંઘ પણ છે અને અહીં સામે આરતી ચાલુ રહી છે. અને આપણો આ રુદા તલાવ, રુદા તલાવ શ્રી ગણેશ વડ, ત્યાં રાત્રે રોકાયા હતા. પંદર કિલોમીટર હજુ દૂર છે મિત્રો. તો અત્યારે હાલ નીકળીએ છીએ આપણે. સવારના છ વાગી રહ્યા છે અને સંઘ પણ અહીંયા મોજૂદ છે. આટલાથી વિડીયોનો અંત કરીએ છીએ અને બીજા ભાગમાં બહુચરાજીના દર્શન તમને કરાવીશ. બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો નીકળીએ બહુચરાજી.